એ બેટા, ઊભો થા તો. એ તને કહું, ઊભો થા.
શું છે બાપુ?
વાડીએ ઢાંઢા પાવા જોતો કે નથી જો?
એ હું શાય નથી જો, અને તમે શ્યાં ગયા તા?
એ તારી નવી માં લેવા જોતો. હા,
આ કોણ?
એ તારી નવી માં છે, 2 લાખ રૂપિયા ભરીને લાવ્યો છો.
એ બાપા, તમને શરમાતાય નથી? આ મારી માં ક્યાંથી હોય? મારી માં તો મરી ગઈ છે.
મેં તને કીધું ને, તારે આને માં જ કહેવાની છે.
બાપા સાંભળો પેલા, તમને શરમ ન થઈ? તમારો છોકરો જુવાન પૈણાવે એવડો અને તમે બાયડી કરી, જરીક તો શરમ કરો.
પણ કાંઈ મારે તને રોટલા કેટલા ખડીને ખવડાવવા? પછી આ તારી નવી માં લાવી એટલે તને રોટલા ખડીને ખવડાવે ને.
એ બાપા, હું એને માં માં નથી કહેવાનો, એને પાછી મૂક્યા જાવ.
પાછી તો આજે મૂકવા નહીં જાવ અને કાલે મૂકવા નહીં જાવ. મેં તને કીધું ને, તારે આને માં કહેવાની છે. મેં તને કીધું ને.
આ હું તમને શું કહું છું, હવે છે ને તમે ઉપાધિ જરીય ન કરતા. આજથી હું તમારી વાવ અને આ તમારો છોકરો છે ને હવે મારો દીકરો. હું તને શું કહું છું, હું તાર માં સૌ.
હે હા ભાઈ, તને એને શરમ થાય કે હું તારો દીકરો નથી થવાનો? આમ તો જો હજી 16-17 વર્ષની છો અને પાછો મને દીકરો કે.
લે, મેં તને કીધું ને, આ તારી માં છે.
બાપા, એને કાઢી મૂકો, સમજો, નક હું આ ઘરમાં નથી રહેવાનો.
એને તો આજે નહીં કાઢું અને કાલે નહીં કાઢું, અને તારે તેને માં કેવી જ પડશે, એમાં તો હાલ છે જ નહીં.
હું માં નથી કહેવાનો તો તમારે રીજો, હું મારે નથી રહેવું. લે
એ ભલે વી ગયો, તમ તાર કાંઈ વાંધો નહીં. રેઢો હમણાં પાછો આવશે, ભૂચો થાય છે એટલે વાડીએ ઢાંઢા તરસ્યા છે ને, તો હું ઢાંઢા પાતો આવું હો. તો આ બધું ઘરનું કામ કરી વાળજે.
એ હો. એ હા,
હા તો હું જાઉં હો.
મારે તો હવે જલસા જ છે, કામ જ થોડુંક જ કરવાનું, બાકી તો ખાટલામાં હુયા જ રાખવાનું.
એમાં દડે રમવા જવું છે, પણ આ જેશોના ટીટીઓની મારા દીકરા આયા નહીં. મારા દીકરા કહેતા હતા કે 2 વાગે વી આવીશ, હમણાં 3 વાગશે એના બાપ. વાઈટ જવું કરે પછી ઘેરે વાઈ જાવ ન આવે. હે મગના, એટલે ગાલ કેમ લાલ થઈ ગયો તારો બાપ? હે,
કાંઈ નહીં લા, મારે ઘરે કેવું થયું કાકા,
શું થયું?
મારા બાપે દે ને કાકા એમની હાટું બાયડી લાયા, માર હાટું માં લાયા, તો એ તો વિચાર કર.
હા, હે, શું વાત કરે તું બાપ ને?
તે સમજો, મને માં કહેતા શરમ થાય, હાવ નાની ઉંમરની.
એમ હે,
હા, 20 વર્ષની ને હું એવડી લાયા.
હાસુ બોલે
તે એનો છોકરો વાંઢો રખડે અને ઈ લાયા. મારા બાપા કેવડી ઉંમરના, ગામમાં હાલે એવું રે.
એ વાત તારી નોંધ રે. તારી બાપ આબરૂ શું રે અહીંયા?
એટલે તો વાત છે,
હે, છોકરો કુંવારો ને કે બાપો બે લઈને આવ્યો.
તે તો વાત છે.
હે હે,
હા ભાઈ, એને હેન ટકવા નથી દેવી. સમજો, પૈસા પૈસા બધું તૂટીને જાય છે તમારા ઘરમાંથી.
હા, તારો બાપા તારી વિશ્વાસ ન કરે કોઈનો. એ કાઢવી જ છે નહીં.
હા હા
હે, જાડા પાસે જવું પડે.
હા, એને હું માં કહું મને શરમ ન થાય.
હાલ હાલ જાડા પાસે. થાય થાય, હા હાલ.
હા હા.
બાબુ કાકાની ઢાંઢાય પાયે આવ્યો ને અમાર ડોબાઈ પાયે આવ્યો, પણ બાબુ કાકાની ક્યાંય જાય છે? બાપ દીકરો બે વાડીએ દેખાણા જ નહીં. શું કરું, માર ઘેરે કેવા જવું પડશે.
એ કાળુ બેટા, ઉપર ઉપર તું મારી વાડીએ ગયો તો મારે ઢાંઢા પાવા?
હા, પાયે આવ્યો તમાર ઢાંઢા.
અને આમ જો, તારી નવી કાકી લઈ આવ્યો હું.
બાબુ કાકા ક્યાંથી લાયા?
એ તારે શું કામ છે બધું? 2 લાખ રૂપિયા ભરીને લાવ્યો છો.
અને તમારા છોકરાનું ક્યાંય ન કર્યું?
એનું તો પછી કરી વાળી જોતા જોતા શાક.
તમને કેવા જ આવતો તો તમારા ઢાંઢા મેં પાઈ દીધા.
તે હારું, કાંઈ વાંધો નહીં, તમ તાર તું ઘીરે જા. તારી કાકી એકલી ઘીરે છે એટલે મારે ઘીરે જવું પડશે. તું જા તમ તાર.
એ હા.
હા તે જા.
બોલો, મારા હાથથી બે બાપ દીકરો બાજે, શું કરું? અને આ કહેતા હતા કે હમણાં હું ઢાંઢા પાઈને પાછો આવું, હજી નો આયા. કેટલી વાર લાગી? આ આયા. આટલી બધી વાર કેમ લાગી?
એ વાર કાંઈ નહીં લાગી, મારા પાડોશી રહ્યા ને એને આપણા બળદ પાઈ દીધા હે, એટલું તો મારું કામ કરે ને આપણા પાડોશી.
ઈ વાત થાય છે હો.
હવે તો આ ખાટલે બેસ મારી હારે. હવે કામ કરીને તું થાકી રહી છો.
બોલો.
હું તને શું કહું છું, ઓલો આપણો રખડું છોકરો આવ્યો કે નહીં ઘીરે ખાવા?
શું? હજી ના આયો.
હજે નથી આવ્યો?
ના.
ભૂખ્યો થાય છે તો રેઢો આવશે. તારો છોકરો છે અને મારો છોકરો છે, રેઢો આવશે ઘીરે, ભૂખ્યો થાય છે એટલે. તમ તાર બેસ તું અહીં.
ઈ તમારો છોકરો છે ને, હવે મારો છોકરો હોય ને એવી રીતે જ હું એને હાઈસવીશ.
હા તો બસ,
પણ ઈ ક્યારે આવશે?
પણ હમણાં આવશે, ભૂખ્યો થાય છે એટલે.
મને છે ને તમે બહુ ગમો છો.
બોલ, પાડા ઘોડે હું તો. એ ઝટિયા, એ એ
એટલે પણ હું છે?
ઊભો મહિને કાકા, જરૂર હોય ત્યારે જ ઊભા થતા હો.
હું છે?
એ કે
ભાઈ સાડા, મારા બાપા રહ્યા ને, સમજો, અમારા હાટું નવી માં લાયા.
શું?
મારા બાપો બહુ લાયા એને હાટું.
તાર બાપુ અને બહુ લાયા?
હા, અને સમજો 15-20 વર્ષની જ છે.
હા.
હે એટલે ગાડી કરતા ઘરે બી જાઓ, જાઓ.
એ ખોટું નથી બોલતા કાકા.
એટલે હા, શું કહું હું, માતાજીના લગ્ન કરીને લાયા. સમજો, મને કે આને તું માગી ગઈ.
હે?
હા, એટલે સમજો મેં વિચાર્યું એક એને હેને ઘરમાં રહેવા દેવાય નથી થતું. હાઈક લૂંટી બૂટીને જાય તો અમારા ઘરમાં પૈસા પૈસા.
એ મને એમ નામ કાંઈ નો હું દે ભાઈ.
એ એને આ લઈ લઈ, હાલ હાલ હાલે, તું અહીંયા મરીને અહીં કાન ઘીરે દેખ.
હાલ હાલ, તને દેખાડું એટલે પછી કઈ પ્લાન કરજો હોય, એને ઘરમાં ન રહેવા દેવી.
જોવું તો કઈ ખબર પડે કે ભાઈ શું મેટર છે.
હાલ.
હાલો દેખાડો.
આવજી રે વરી, આવજી રે, તું તો મારો કાળજાનો કટકો છો, કટકો.
તમે મારા કાળજાના કટકા છો, કટકા.
તું તો મને બહુ ગમે છો.
મને તે
હા બાપુ,
એ આ શું લેવા આવ્યો? પૂછ્યો છો એટલે તું ઘેરે આવ્યો હે? અને આ ગામડાને શું કામ લઈને આવ્યો? વેચી નો થતો ભાડો એમ વિયોદાને કમરે એક ઠોકી પડો.
એ બાબુ કાકા, કઈક શરમ કરો. આ તમારા છોકરા વી વી વરાના આટા મારે અને આ તમે વી વરાની ઉપાડી આયા.
તે ઉપર જવું જ તને.
શું ઉપાડી આવું?
સમજો બાપા, આને છે ને તમે ઘરમાં કાઢ મૂકો, એને હું માય નથી કહેવાનો.
તારે તો માં આજે કેવી પડશે અને કાલે કેવી પડશે. એને તો આજે નહીં કાઢું અને કાલે નહીં કાઢું. લે
પણ ગામના વાતું કરશે કે એના છોકરા વાંઢા રખડે અને એનો બાપો મારો દીકરા મારો વી વરાની
હા
તો લઈ આવું તને 20 વરાની. તે પછી રોટલા કોણ કાયમ ઘડીને ખવડાવે એમને બે બાપ દીકરાને?
ત્યાં તમારા છોકરાને લઈ આવી દીધી હોત તો એ ઘડી દે.
એને લઈ આવી જાય તમ તારે.
બાપા, આને કાઢ મૂકો, મારે કઈ ના સાંભળવું. લે
મેં તને કીધું ને એને આજે નહીં કાઢવાની થતી અને કાલે નહીં કાઢું.
એટલે સમજો ને ડોહાવ.
અરે ડોહો કોઈ કહેતો ને એક લાફો ઠોકીને તો તાર જડબું હોત ને ફેરવી નાખી. ભાગ ભાગ બોલવા માંડ્યો છો મારા હામું. લે
અરે બાપ રે, આ તારો બાપો નહીં કોઈના બાપનું માને.
આમ તો જો કેટલા મારા બાપા થઈ ગઈ.
અરે વિરોધને કમલે ઠોકર મારા જેના ધોયડા દાવો છો. હવે મને શીખામણ દેવા હેઠી બેસ તમ તાર તું. એ ભલે ના આવતા તમ તાર, તારે કોઈથી મોડું પડવાનું થતું જ નથી. હું બેઠો છું, બધોય જવાબ દઈ દઈશ તમ તારે.
બોલો, એ છોકરો મને માં ન કહેતો, હવે માં કહેવામાં કાંઈ વાંધો છે?
અરે કાંઈ વાંધો નહીં, ઈ માં કહેતો હોય તો તને
હવે એને તો મેં અપનાવી લીધો, મારો છોકરો હોય એવી રીતે.
સાચી વાત છે તારી.
હા દાદા જોયું ને?
મારા દીકરા મારાનો તારો બાપો એટલે આમ જો માથા ભારે થતો જાય.
હે દાદા, શું કરું મારા બાપાનું, તું જ કે હાલ.
જો હવે હું કહું ને એમ તમારે કરવું પડશે તો જ મેળ પડશે.
શું પણ
તારા બાપાને રહ્યું ને ઢીબોળ નાખી.
હે એ એવું કઈ મારા બાપા નથી બોલવાનું કાકા, પાપ લાગશે મને.
હા,
એ
એટલે આ પાપની દીકરીનો ક્યાં થાત? ભલા મણા આખી જિંદગીનું હાલખડું કરી જાય છે. ઠામડા તારે ધોવા જોઈશે અને રોટલા તારે ઘડવા જોઈશે. ઈ બે તો એ મજાના ખાટલે બે છે.
એ તો ઢીબોડી જ નાખી, પણ ઓલીને કાઢી મૂકશો ને?
તમારે બે ને તારા બાપાને ધોકાવાનો, ઈને આમ જો હું કાઢી મૂકીશ. હા પાકું
પાકું હાલો હાલો.
હાલો બાપુ હોય ભલે હોય, હાલો હાલો ચાલો.
આવતી રે વરી, આવતી રે. લાય તારા પગ કસરી દઉં. દુખે ને બહુ તને?
હા,
ક્યાં દુખે હે?
અહીંયા દબો ની.
આયા હે?
હા.
એ બાપા,
હે મેં તને ના ન પાડી ત્યાં ફળિયામાં તું પગ ન દેતો અને તોય તું પાછો આવ્યો. વિયો જતો ઈ નો માર્ગે પાછો આય.
પાછો ન જવાનો, પ્રેમથી સમજાવવા આવ્યા છે, આને કાઢી મૂકો ને કહું મજા આવશે નહીં, પછી ન કહેતા નહીં જાડા.
બરોબર.
તાર મને તો આજે નથી કાઢવાની થતી અને કાલે કાઢવાની નથી થતી. લે
એ ડોહા, ઈ આની માં નથી, તું માં માં કરી માં.
હા
હલે તું મને
અરે પગ
છોડો છોડો, ભલે માર બાપ.
ઉપડી જાય ડોહો.
આકા મારો, આકા મારો. એ હલું.
હાલે વેચી ની થા.
પણ મેં આની હારે લગ્ન કર્યા છે.
આ ગામમાં ફરીથી દેખાતી નહીં. અમારા ગામનો ગમે ઈ જુવાનિયો ચડે ને એને લઈને ભાગી જાય. આંકા દેખાતી ને તારા ટાટે ભાગી નાખું. ઉપાડ.
બીજી આમ કરી શકો.
મારા બાપ રે, ઓય મારી રે, એ ઓય બાપલિયા, આ તો બધા થઈને મને હરખાઈનો માર્યો. આ તો મારી બાયડી ગઈ ને બધુંય ગયું. ઓય મારા બાપ રે, ઓય મારી રે, મને દુખે છે એવું. ઓય બાપલિયા.